કોઈ આયે કોઈ જાયે ये तमाशा क्या है, સમજ મેં કુછ નહીં આતા કે ये દુનિયા ક્યાં હૈ. આ દુનિયા શું છે એ હજી મને તમને ખબર જ નથી. બોલો, કોઈ આવે છે, કોઈ જાય છે, કોઈ આવે છે, કોઈ જાય છે, એ શરૂ જ રહે છે ફેરાવો તો. પણ આ જાય છે એ જાય છે ક્યાં? ઘણા ખરા નથી કહેતા કે હે ભગવાન મારી દોરી ખેંચી લે, પણ કેમ ખેંચે? ન્યા દોરીના ફીંડલા ને ફીંડલા પીડ્યા છે યાર. તમારા વારા આવે તો ઈ મેળ પડે ને. એટલે કવિ બહુ સરસ વાત કરે કે કોઈ આયે કોઈ જાયે ये તમાશા ક્યાં હૈ, સમજ મેં કુછ નહીં આતા કે ये દુનિયા ક્યાં છે. આ દુનિયા શું છે એ મને તમને હજી સમજાણું જ નથી. એ સમજવું હોય તો કુદરત તણી બધી કૃતિઓને જાણવાની એ નોખી હતી સંતની નિશાળો. એ તો સાચા સાધુ પાસેથી મને તમને ઈ મળે. એમ જે અમુક વાતો ગરુડ પુરાણમાં લખી છે, અમુક વાતો બ્રહ્મ પુરાણમાં લખી છે, એવી અમુક વાતો અને અમુક વાતોમાં જ્યાં વિજ્ઞાન સહમત થાય છે એવી પણ વાતો છે. પણ આજે જે આપણે વાત કરવી છે એ બ્રહ્મ પુરાણમાં જેનો ઉલ્લેખ છે, ગરુડ પુરાણમાં જેનો ઉલ્લેખ છે, એવી વાત એટલે કે પિતૃઓને શ્રાદ્ધ શા માટે નાખવામાં આવે છે અને શ્રાદ્ધ કરવું એ શું હકીકતમાં જરૂરી છે કે નહીં? એમાં બે કારણો છે. એક તો આપણા મહાપુરુષોએ જે બ્રહ્મવેદમાં લખ્યું ઈ માનીએ તોય ભલે, અને બીજી વાત એવી કે જે વિજ્ઞાન કે છે કે શ્રાદ્ધ કરવું જરૂરી છે, વિજ્ઞાન પણ જેમાં સહ સહમત થાય એ વિજ્ઞાનની પણ અમુક વાતો આપણે જાણવી છે. અને જે પુરાણોમાં બ્રહ્મવેદમાં જે લખ્યું છે એની પણ આપણે વાત કરવી છે કે શ્રાદ્ધ શા માટે નાખવામાં આવે છે. માણસ જ્યારે મૃત્યુ પામે અને પછી મૃત્યુ પામ્યા પછી ત્રીજા વર્ષે સર્વ સગાવાલાને બોલાવી અને બ્રાહ્મણ પાસે વિધિ કરાવવામાં આવે અને શ્રાદ્ધ નાખવામાં આવે છે એ ત્રીજા વર્ષે. અને જ્યારે માણસ મૃત્યુ પામે ત્યારે બાર દિવસ સુધી પણ શ્રાદ્ધ નાખવામાં આવે. આનું કારણ શું? અને પાછો કાગડાને જ બોલાવવો પડે.
કે આ શ્રાદ્ધ કાગડાને જ નાખવું જોઈએ? આવું બધું કેમ? તો સૌથી પહેલા હું એમ કહું કે જે બ્રહ્મવેદમાં કીધું કે પિતૃઓને શ્રાદ્ધ નાખવું એ બહુ જરૂરી છે. શું કામ? કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયા પછી કદાચ જો એનું અહીંયાથી જીવ ગયા પછી ભૂતમાં સર્જન થાય, અથવા તો એનો જે જીવ છે એ ભટકતો હોય, કારણ કે અહીંયાની જે મોહમાયા હોય એ મોહમાયામાં એ જીવ ફસાયેલો હોય અને પછી ઓછી ઉંમરમાં એ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે એનો જીવ છે એ અહીંયા આ માયામાં ફસાણેલો હોય, આ દુનિયાની માયામાં ફસાણેલો હોય. સાધુ સંતોની વાત જ નથી, કારણ કે એને આ દુનિયાની કોઈ મોહમાયા નથી. પણ મારી તમારી જેવા અમુક લોકો કે જેને આ દુનિયાનો મોહ છે એ છોડી શકાતો ન હોય એવા જીવ, બધાય જીવની વાત નથી, પણ શાસ્ત્રોએ આપણને એમ કીધું કે બધાય જીવની પાછળ શ્રાદ્ધ કરો. શું કામ? આપણને ક્યાં ખબર છે કે ઈ જીવને શાંતિ થઈ છે, તૃપ્તિ થઈ છે કે નથી થઈ. તૃપ્તિ થઈ ગઈ હોય તો વાત અલગ છે, પણ કદાચ ન થઈ હોય તો થઈ છે કે નથી થઈ આપણને ખબર નથી. પણ જો એની પાછળ શ્રાદ્ધ કરી નાખવામાં આવે તો શું થાય? શા માટે શ્રાદ્ધ કરવું જોઈએ? તો અહીંયા બ્રહ્મવેદ પુરાણની અંદર બહુ સરસ લખવામાં આવ્યું કે સૌથી પહેલા તમારે જો દેવતાઓને રાજી કરવા હોય ને, તો દેવતાઓની પહેલા તમારા પિતૃઓને રાજી કરવા પડશે, તો દેવતાઓ રાજી થાય. અને આપણા સાહિત્યકારો ઘણા બધા લોકો એમ કે છે કે તમારી જન્મ દેવાવાળી જનેતા એટલે કે ઉમરાવાળી, એ ઉમરાવાળી માં જો રાજી થાય ને તો ડુંગરાવાળી થાય, બાકી એમને એમ રાજી ન થાય. બાકી તમે એ જગદંબાના ગમે એટલા ગુણગાન ગાતા હોય તો એ જગદંબા તમારી વારે ન આવે. હું કામ? તમારી ઓરડાવાળી, તમારી ઉમરાવાળી, તમને જન્મ દેવાવાળી એ જનેતા છે ને, એ તો હજી એમનેમ રખડે છે, ફાટેલી હાડીયું પહેરીને રખડે છે. અને ડુંગરાવાળી જગદંબાને જઈ અને તમે ચુંદડિયું ચડાવો, એને પ્રસાદ ચડાવો, તો એ કોઈ દિવસ પ્રસન્ન થવાની નથી. અને પછી ભલે તમે એના ગમે એવા ગુણગાન ગાવ, નમુ આદિ અનાદિ તુહી છો ભવાની, તુહી જોગ માયા, ઈ તુહી બાક બાની, તુહી ધરણી આકાશ દીપો પસારે, તુહી મોહ માયા વિષય શૂલ ધારી, એ એના ગમે એવા ગુણગાન ગાવ ને તો એ જગદંબા રાજી ન થાય. પણ તમારી ઉમરાવાળી જગદંબા રાજી થાય ને તો ડુંગરાવાળી થાય. એમ અહીંયા બ્રહ્મવેદમાં આપણા મહાપુરુષોએ એમ કીધું કે તમારે જો દેવતાઓને રાજી કરવા હોય ને તો એ પેલા તમારા પિતૃઓ હોય એને રાજી કરવા પડે. કેવી રીતે રાજી કરવા પડે? એનું શ્રાદ્ધ કરીને રાજી કરવા પડે. પણ શ્રાદ્ધ ભાદરવા મહિનામાં જ કેમ? અહીંયા વૈજ્ઞાનિક કારણ આવશે, સાંભળજો. શ્રાદ્ધ ગમે ત્યારે કેમ ન નાખી શકાય? ભાદરવા મહિનાના પાછળના જે સોળ દિવસ છે એમાં જ શ્રાદ્ધ શા માટે નાખવામાં આવે? તો અહીંયા વૈજ્ઞાનિક કારણ સાંભળજો કે જ્યારે તમે ભાદરવો મહિનો આવે અને ભાદરવા મહિનાના પાછળના જે પંદર દિવસ સોળ દિવસ છે એમાં તમે જોજો દવાખાનામાં માણસની સંખ્યા વધી હશે. ડોક્ટરોને ભાદરવા મહિનાના પાછલા દિવસોમાં તેજી આવે અને ઘણી બધી દવાઓ ખરીદવી પડે છે. શું કામ? ભાદરવા મહિનાના એ પાછલા પંદર દિવસમાં લોકો છે એ વધારે બીમાર પડે છે, વધારે લોકો બીમાર થઈ જાય. શું કામ? એ જેવું તેવું ખાધા કરે. એટલે આપણા મહાપુરુષોએ એને ખબર હતી, આજથી હજારો વર્ષ પહેલા વેદ પુરાણ લખાઈ ગયા હશે ત્યારે આ શ્રાદ્ધની વિધિ આવી છે. પણ અત્યારે ડોક્ટરો એમ કે છે કે ભાદરવા મહિનાના પાછલા પંદર દિવસમાં જો એકાદ વખત તમારાથી ખીર ખવાઈ ગઈ હોય તો તમે બીમાર નહીં પડો. કારણ કે એ વખતે જે તે ખાવાની જરૂર નથી, માત્ર તમારે ખીર ખાવાની જરૂર છે. તમે ખીર ખાઓ ભાદરવાના પાછલા દિવસોમાં તો ક્યારે બીમાર નહીં પડો, તમારે દવાખાને જવું નહીં પડે. આ એક વૈજ્ઞાનિક કારણ છે. અને તમે જોજો ભાદરવાના પાછલા દિવસોમાં વધારે પડતા બીમાર હશે લોકો, અને જેણે જેણે શ્રાદ્ધનું ખાધું હશે ને એ બીમાર નહીં પડે. અહીંયા વૈજ્ઞાનિક કારણ છે. અને આપણા મહાપુરુષે હજારો વર્ષ પહેલા કહી દીધું કે આ દિવસોમાં તમે ખીર ખાજો એટલે તમને કોઈ દિવસ બીમારી તમારી પાસે નહીં આવે. આ વૈજ્ઞાનિક કારણ પણ છે. અને મહાપુરુષોએ બીજી વાત એવી પણ કીધી કે તમારા પિતૃઓ રાજી થાય. અને પિતૃને શ્રાદ્ધ શા માટે નાખવું પડે? કે કોઈ પણ જીવ અહીંથી જાય અને કદાચ આ સંસારની મોહમાયામાં એનો જીવ લાગ્યો હોય અને એને ક્યાંય શાંતિ ન મળતી હોય, એ આત્મા છે એ ભટકતો હોય. એ આત્મા કઈ જગ્યાએ ભટકે છે એની પણ હું તમને આગળ વાત કરીશ. શું આપણી આસપાસ ભટકે છે? આસપાસ ભટકે છે તો દેખાતો કેમ નથી? શું એ જીવ, એ આત્મા અદ્રશ્ય છે?
અને બીજી વાત એ કે આપણે ત્યાં એવું પણ કહેવામાં આવે છે કે માણસ ભૂત થઈને ભટકે છે. તો શું હકીકતમાં ભૂત હોય? એ પણ એક પ્રશ્ન છે. પણ મારું કહેવાનું એવું છે કે તમે અંધશ્રદ્ધામાં ક્યાંય પડતા નહીં, શ્રદ્ધામાં પડવું, શ્રદ્ધા અને વિશ્વાસમાં રહેવું એવી આ વાત છે કે શ્રાદ્ધ શા માટે નાખવું પડે? તો જે આત્મા ભટકતો હોય એ આત્માની તૃપ્તિ માટે શ્રાદ્ધ નાખવું જોઈએ. એ શ્રાદ્ધ નાખ્યા પછી એ આત્માને તૃપ્તિ મળી જાય છે. અને જો શ્રાદ્ધ ન કરવામાં આવ્યું હોય તો એ ભૂત થઈને ભટકે છે. ભૂત થઈને ભટકે એટલે શું? એ માણસની એક એવી ભ્રમણા છે, જે જીવ અહીંયાથી વયો ગયો છે એ જીવ સીધો જ બીજા ખોળિયામાં પ્રવેશ કરે છે, નવો જન્મ લઈ લે છે. ચોર્યાસી લાખ યોની છે, એમાંથી કોઈ પણ એક જગ્યાએ કોઈ પણ એક પ્રાણીમાં કે પક્ષીમાં કે પશુમાં કોઈ પણ જગ્યાએ જીવ છે એ અવતાર લઈ લે છે. તો જીવ અહીંયાથી ગયા પછી એ અવતાર લઈ લે તો એ એનો આત્મા ભટકે કેમ? એણે તો અવતાર લઈ લીધો, શા માટે ભટકે? એણે તો અવતાર લઈ લીધો પછી ભટકે કેમ? એ જીવ અહીંયા છે જ નહીં તો કેમ ભટકે? એટલે તો મેં આગળ પેલા એવું કીધું કે કોઈ આયે કોઈ જાય એ તમાશા ક્યાં હે, સમજ મેં કુછ નહીં આતા કે એ દુનિયા ક્યાં હે. એટલે જ મને તમને કાંઈ સમજાતું નથી. પણ આપણા કરેલા જે કર્મો છે ને એ સો ટકા ભોગવવા પડે. એ તો સો ટકા ભોગવવાના જ છે. ક્યારે ભોગવવાના? કોઈ આના આ જ જન્મમાં ભોગવીને જાય છે તો કોઈ આવતા જન્મમાં ભોગવે છે. આપણે કહીએ ને સ્વર્ગ અને નરક. સ્વર્ગ અને નરક શું છે એ પણ સમજવું બહુ જરૂરી છે. આપણા મહાપુરુષોએ સ્વર્ગ અને નરકના બે વિભાગ પાડ્યા ને, એ સામાન્ય વાત નથી. સ્વર્ગ ક્યાં છે એ આપણે જાણવું જ રહ્યું. કોઈ એમ કે ઉપર છે? નહીં, ઉપર નથી. ભગવાન ક્યાં રહે છે? ઉપર રહે છે? નહીં. અને ઉપર રહેતા હોય તો આ ચંદ્ર સુધી લોકો પહોંચી જાય છે, મંગળ ગ્રહ સુધી પહોંચી ગયા છે, તો ક્યાંય ભગવાનનું સ્વર્ગ કે નરક કે વિષ્ણુપુરી બ્રહ્મપુરી કઈ જોવા કેમ ન મળ્યું?
આપણા મહાપુરુષોએ જે વાત સમજાવી છે ને એ ઉપરની નહીં. તમે તમારી આંખો બંધ કરો અને અંદર નજર કરો ને તો એ ઉપરની તરફ અહીંયા નાભી સુધી જવાનું છે. આ નાભી છે ને એ નીચે નથી, ઉપર છે. તમે આંખ વીચો, ઈશ્વરનું ધ્યાન કરો એટલે અંદરનું બધું દેખાવા માંડે. એ ઉપર નજર કરવાની જરૂર છે, એ આંખ વીચીને નજર કરવાની જરૂર છે. તો અંદર જે સ્વર્ગમાં જે ઈશ્વર બેઠો છે એની પ્રાપ્તિ થાય. ભગવાન ક્યાંય ઉપર છે જ નહીં, ક્યાંય મૂર્તિમાં નથી. એ તો આપણી શ્રદ્ધા માટે એક મૂર્તિ સ્વરૂપે ભગવાનને કે માતાજીને બેસાડવામાં આવે છે, પણ હકીકત તો એ આપણા હૃદયની અંદર છે. અને હૃદયમાં એક આત્મા બેઠો છે, એ આત્માની અંદર એ પરમાત્મા બેઠો છે, એ પરમાત્માની અંદર એક જ્યોત જલે છે અને એનો એક પ્રકાશ છે એ આ શરીરની અંદર હોય છે. ઈ ન્યા સુધી નજર કરવાની આપણામાં તાકાત નથી, એ તો મહાપુરુષો કરી શકે. ઈશ્વરને જોવો હોય તો એ મહાપુરુષ જોઈ શકે. પણ સ્વર્ગ અને નર્ક એટલે શું એની પણ હું તમને વાત કરું તો સ્વર્ગ અને નર્ક એવી વસ્તુ છે કે જે ઉપર નથી, ક્યાંય દેખાતી જ નથી. પણ આપણે આ માણસનો અવતાર આપણો પૂરો થઈ ગયો અને આપણો જીવ અહીંથી નીકળી ગયા પછી એ સ્વર્ગમાં જાય છે કે નર્કમાં જાય છે એ આપણા કર્મો ઉપર નક્કી થાય છે. આપણે કેવા કર્મો કર્યા છે અને કેવું ભોગવવાનું છે. અમુક લોકો આપણે જે ગરુડ પુરાણમાં અમુક વાતો આવે છે, એવું કહેવામાં આવે છે કે જીવને પકડી અને લોહીમાં અને પરુમાં નાખવામાં આવે છે, એને એવું બધું ખવડાવવામાં આવે છે. તો એ શું? આ ચોર્યાસી લાખ યોનિમાંથી એક યોનિમાં એ જીવ જ્યારે જાય ને ત્યારે એવો અવતાર લે કે એ નર્કમાં જાય. નર્ક એટલે શું? કે કોઈ પણ માલઢોર મરી ગયું હોય, કોઈ પણ જગ્યાએ ગંદકી હોય, ત્યાં કોઈ માખી સ્વરૂપે જીવ જાય છે તો એને ગંદકીમાં પડવું પડે છે અને એમાં આખી જિંદગી વિતાવવી પડે છે. એ એનું નર્ક છે. અહીંયાથી માણસ હોય અને નબળા કર્મ કરી અને નર્કમાં જાય, કોઈ માખી સ્વરૂપે જાય, કોઈ બીજી જીવાત સ્વરૂપે જાય, કોઈ સૂક્ષ્મ જીવો તરીકે જાય, એને એ ગંદકીમાં રહેવું પડે. કોઈને લોહી પરુમાં જવું પડે, કોઈ માલઢોર મરી ગયું હોય એમાં એ માખીયું બમણતી હોય તો એ નર્ક છે.
અને કોઈ સ્વર્ગમાં જાય તો તો સારી કોઈ પશુનો અવતાર મળે કે ફરીવાર માણસનો અવતાર મળે, સુખેથી જિંદગી જીવે, એને કાંઈ તકલીફ ન પડે, એનું નામ સ્વર્ગ. એટલે જે માણસનો અવતાર આપણને મળ્યો છે ને એ જ સ્વર્ગ છે. બીજે ક્યાંય સ્વર્ગ ગોતતા નહીં, ક્યાંય તમને જડવાનું નથી. એ જે છે એ બધું અહીંયા જ છે, ક્યાંય ગોતવાની જરૂર નથી. ગોતવા જાવ તો જડે નહીં, ગોત્યો ઓલો ગહન ગોવિંદો, પણ હરિભક્તોને હાથ વગો છે એ પ્રેમ પરખંદો. તમારી અંદર ભક્તિ હશે તો જ તમને સ્વર્ગ મળશે. બાકી આપણે નર્કમાં જવાના છે એ તો આપણે ગોતી જ રાખ્યું છે, એ આપણી જગ્યા છે જ ન્યા. સ્વર્ગમાં જવા માટે જગ્યા કરવી પડે, નર્કમાં તો જવાના જ છે. પણ મૂળ વાત એ છે કે આવી રીતે જ્યારે નર્કમાં જઈને જે જીવ હેરાન થતો હોય, ક્યાંય બમણતું હોય, કોઈ માખી બનીને બમણે, કોઈ બીજી જીવાત બનીને બમણે, એના આત્માને ત્યાંથી સદગતિ અપાવવા માટે, એટલે કે એ જીવન એનું પૂરું થઈ જાય અને સારી જગ્યાએ પાછો અવતાર મળે એટલા માટે શ્રાદ્ધ નાખવામાં આવે છે કે ઈ શ્રાદ્ધ કાગ થકી ત્યાં સુધી પહોંચે, એના આત્માને તૃપ્તિ થાય. ક્યારે સારું ખાવાનું જેણે ભાળ્યું ન હોય જે જીવ આત્માએ, જેણે કાયમને માટે ગંદકીમાં અને લોહી પરુમાં આટા માર્યા છે, એને ક્યારેક ખીરનો દાણો કે ખીરમાં નાખેલી ખાંડ કે એના ચોખાનો દાણો જો મળી જાય ને, તો પછી એને એ જીવનમાંથી મુક્તિ મળી જાય અને સારી જગ્યાએ જાય છે. બધી આ વાત એવી છે, આની સાથે વિજ્ઞાન પણ જોડાણેલું છે. શું કામ? આપણે ત્યાં જ્યારે ભાદરવી આવે, ભાદરવી અમાસ, ત્યારે પિતૃઓને પાણી રેડવા માટે લોકો જાય છે. પણ કઈ કઈ જગ્યાએ પાણી રેડે છે? તુલસીને પાણી રેડે, પીપળાને પાણી રેડે અને ધરોડી જે ધરો હોય છે એને પાણી રેડે. તો ભાઈ વડલાને કે બીજા કોઈ ઝાડવાને પાણી લોકો કેમ નથી રેડતા? આની પાછળ પણ વિજ્ઞાન છે. મારા તમારા મહાપુરુષોએ એમ કીધું કે આ વસ્તુને જાળવી રાખો, ધરોને જાળવી રાખો, પીપળાને જાળવી રાખો, આ તુલસીને જાળવી રાખો. તુલસીનો ક્યારો આંગણે શા માટે રાખવામાં આવે? એનું કારણ ઈ છે, તુલસી અને પીપળો આ બે વૃક્ષો એવા છે કે ચોવીસ કલાક ઓક્સિજન આપે છે.
બીજા જે વૃક્ષો છે એ રાત્રે કાર્બન ડાયોક્સાઇડ કાઢે છે. તમે જોજો, લોકો રાત્રે વૃક્ષની નીચે ક્યારેય સૂવે નહીં. શું કામ? એનામાંથી ઝેર નીકળતું હોય છે અને ઓક્સિજનને ખેંચે છે. પણ તુલસી અને પીપળો, આ બે વસ્તુ, આ બે વૃક્ષો એવા છે કે કાર્બન ડાયોક્સાઇડ કોઈ દિવસ કાઢતા જ નથી, માત્ર ને માત્ર ઓક્સિજન જ કાઢે છે. એટલે આ બે વસ્તુઓને જાળવી રાખવી જોઈએ. એટલે મહાપુરુષે આપણા ધર્મની સાથે જોડી દીધું કે માણસોને આપણે એમ સમજાવશું કે આ ઓક્સિજન આપે છે ને આને હાચવજો, તો નહીં હાચવે. એટલે કીધું કે તમારા પિતૃઓને પાણી પાવું હોય તો પીપળા થકી પાવ, તુલસી થકી પાવ, ધરો થકી પાવ. એ આપણા મહાપુરુષો બહુ બુદ્ધિશાળી હતા, એટલે આપણા ધર્મની સાથે જોડી દીધું અને આપણે એનું પાલન કરીએ છીએ. બાકી કોઈ અંધશ્રદ્ધા નથી, એ કરવું જરૂરી છે અને કરવું જ જોઈએ. આપણા પિતૃઓને પાણી મળે છે કે નહીં એ આપણને ખબર નથી, પણ આપણને એના થકી ચોવીસ કલાક ઓક્સિજન મળે છે એ ખબર છે. એટલે આવી જ લોક સાહિત્યની અદ્ભુત વાતો સાંભળવા માટે અમારી YouTube channel I Mogal studio અને લોક સાહિત્યકાર Lakhabhai Rabari, આ ચેનલને આપ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. હવે પછી મળીએ છીએ આપણે આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી સૌ લોકોને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.